ભાવનગરના આંબાચોક ખાતે ખોજા સમાજ દ્વારા ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામના જન્મદિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વા અલહી વસલમના નવસા સૈયદના ઇમામે હુસૈન અલૈહિ ઇસ્લામનો જન્મદિવસ એટલે કે વિલાદત ઇસ્લામિક ચાંદ ત્રણ શબાનના રોજ મનાવવામાં આવે છે. તેને લઈ ભાવનગરના અંબાચોક ખોજાવાડામાં ખોજા સમાજ દ્વારા ખૂબ જ ધામધૂમથી આ દિવસ મનાવવામાં આવ્યો છે. ઇમામ હુસૈન અલૈ ઇસ્લામનું મિંબર સજાવવામાં આવ્યું. મુસ્લિમ સમાજ અને તમામ ધર્મના લોકોએ દુઆ, સલામ, પ્રાર્થના કરી હતી. ફ્રૂટની નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. તરકીરનું પણ આયોજન કરવામાં આવ્યું. ખાસ આંબા ચોકની અંદર ઈદ જેવો માહોલ જોવા મળ્યો. લોકો એકબીજાને મુબારકબાદ પાઠવ્યા હતા. નાના બાળકો માટે અંબા ચોકમાં જમ્પિંગ ચકડી જેવા અને રાયડોનો મેળો લગાવવામાં આવ્યો. વિશ્વમાં ત્રણ શબાના રોજ ઇમામ હુસૈન અલૈ ઇસ્લામના જન્મદિવસનો શાકો શોકતથી ઉજવવામાં આવે છે.
આજ રોજ વિશ્વના અને ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા હજરત ઇમામ હુસૈન અલૈહિ સલામનો જન્મદિવસ છે. મુસ્લિમ ધર્મ મુજબ ત્રણ શાબાનના રોજ ઇસ્લામના મહાન ઇમામ હજરત ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામના આજ રોજ જન્મદિવસ નિમિત્તે ભાવનગર મુકામે આંબાચોક ખોજાવાડમાં ખોજા સમાજ દ્વારા એક શાનદાર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ આંબા ચોકમાં આવેલું એમનું જે મેમ્બર છે ત્યાં લોકોએ સમાજના મુસ્લિમ સમાજના તમામ લોકોએ આજે અહીંયા દર્શન કરી અને તકરીરમાં સૌ સામેલ થઈ અને હજરત ઇમામ હુસૈન ઇસ્લામના જન્મદિવસને ખૂબ જ મહત્વથી આજે એમને આવકાર્યો છે અને મનાવ્યો છે. આજ રોજ નાના બાળકો માટે પણ અહીંયા મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એવી રીતે જ વડીલો માટે પણ શાનદાર તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને આજ રોજ સમગ્ર વિશ્વની અંદર ત્રણ શાબાનના રોજ ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામના જન્મદિવસને શાનો શૌકતથી ઉજવવામાં આવે છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.